ગુજરાતના એક એવા રાજા કે જેને પ્રજા હંમેશા યાદ રાખશે. મિત્રો, આજે વાત કરવી છે ગોંડલના સર ભગવતસિંહજીની. મહારાજ ભગવતસિંહજી એટલે કે ગોંડલ બાપુ. ગોંડલના પ્રજાવત્સલ્ય અને દૂરંદેશી રાજા સર ભગવતસિંહજી કે જેમણે ગોંડલ રાજ્ય પર સતત 74 વર્ષ સુધી રાજ કર્યું હતું. એક એવા રાજા કે જે આજે પણ ગોંડલની પ્રજા માટે ચિરંજીવ છે. સાહેબ, ગોંડલ નગરી ભગવત ભૂમિ તરીકે પણ ઓળખ પામી છે અને આ ગોંડલના નરેશની આજે વાત કરવી છે. મિત્રો, ઈસવીસન 1860 દરમિયાન ગોંડલના મહારાજ સંગ્રામજીનું અવસાન થયું અને ત્યારે એમ કહેવાય કે કુંવર ભગવતસિંહજીની ઉંમર માત્ર 4 વર્ષની હતી. આટલી નાનકડી ઉંમરમાં પણ ભગવતસિંહજી ખૂબ જ બુદ્ધિશાળી હતા. તેમને અંક ગણિત અને ભૂગોળનું ખૂબ જ સારું જ્ઞાન હતું. એમ કહેવાય કે સર ભગવતસિંહજી બાળપણથી જ ખૂબ તેજસ્વી હતા. સાહેબ, માતા પિતાના દરેક ઉત્તમ ગુણો એમને વારસામાં મળ્યા હતા. મહારાણી મોંઘીબાની માંગણીને ધ્યાનમાં રાખીને 22 જાન્યુઆરી 1884ના રોજ રાજકારોબારમાં ભગવતસિંહજીની નિમણૂક કરાઈ હતી. અને સાહેબ, ત્યારે એમ કહેવાય કે આ 18 વર્ષના યુવાન સર ભગવતસિંહજી નિયમિત રાજ કચેરીએ જઈ હુકમની ફાઇલો જાતે જ તપાસતા હતા. અને એટલું જ નહીં, ગ્રામ્ય વિસ્તારો અને પ્રજાનો પરિચય થાય એ માટે તેઓ રાજ્યમાં મુસાફરી પણ કરતા. સાહેબ, 18 વર્ષની ઉંમરે તેમની તેજસ્વીતા નિખરી હતી. ઉત્તમ રાજનીતિ પણ તેમના વ્યવહારમાં, દ્રષ્ટિમાં થઈ રહી હતી. અને 14 વર્ષની એમ માનો કે વિવિધ જ્ઞાનની વિદ્યા પ્રાપ્તિની કસોટી જાણે પૂરી થઈ હોય એમ 25 ઓગસ્ટ 1884ના રોજ રાજતિલક સાથે સર ભગવતસિંહજીનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. રાજ્યાભિષેક સમયે એમ કહેવાય કે બાપુએ પ્રજાને રાજવચનો આપતા એમ કહ્યું હતું કે પ્રજાની જરૂરિયાતોનો વિચાર કરવો એ મારું કર્તવ્ય અને ફરજ છે, કારણ કે પ્રજાના સુખ સંતાપોમાં પ્રજાની પડખે રહેવું એ મારો રાજધર્મ છે. અને બાપુ એની વાત પર ખરા ઉતર્યા હો. તેમણે રાજ્યમાં રાજનીતિ અને સુવ્યવસ્થા જળવાઈ, ખેડૂતોને એની મહેનત મુજબનું ફળ મળી રહે, રોડ રસ્તા સારા રહે જેથી વાહન વ્યવહાર સરળ રહે, નિરાધારોને આધાર મળે અને દર્દીઓને રાહત મળે તેવી લાગણીઓ પણ વ્યક્ત કરી હતી. અને સાહેબ, રાજા સર ભગવતસિંહજીએ તેમના 6 દાયકાના રાજ્ય વહીવટમાં આ તમામ વચનો પાળી બતાવ્યા અને સદૈવને માટે પ્રજાના હૃદયમાં ચિરંજીવી સ્થાન પ્રાપ્ત કરી લીધું હો. રાજ્યાભિષેકના 3 વર્ષમાં તો એમ કહેવાય કે ગોંડલ સ્ટેટ કુશળ રાજવહીવટને કારણે અન્ય રજવાડાઓની તુલનામાં પહેલા નંબરે આવી ગયું. મહારાજ સર ભગવતસિંહજીને 11 તોપની સલામી મળી. મિત્રો, એમ કહેવાય કે મહારાજા સર ભગવતસિંહજીએ પોતાના અંગત મોજ શોખથી દૂર રહીને ખરા અર્થમાં પ્રજાની જરૂરિયાતો પ્રત્યે પૂરતી કાળજી રાખી હતી હો. રાજ્યાભિષેક વખતે આપેલા રાજવચનો ફક્ત 3 જ વર્ષના સમયગાળામાં પૂરા કર્યા. સાહેબ, આ છે આપણા દેશના રાજા કે જેના ગુણલા આજે પણ પ્રજા ગાય છે.
ઇતિહાસ અનુસાર કેટલાક રાજાઓ અયાશીઓમાં આળોટતા હતા અને પ્રજાની સુખાકારી પ્રત્યે બેધ્યાન હતા, પરંતુ ત્યારે આ મહારાજા ભગવતસિંહજી આ અયાશીઓથી દૂર રહીને પ્રજાના કલ્યાણના કાર્યો કરતા હતા. મહારાજા ભગવતસિંહજીએ આખા રાજ્યમાં કન્યા કેળવણી મફત અને ફરજિયાત બનાવી હતી. સમગ્ર ભારત દેશમાં એમ કહેવાય કે માત્ર ગોંડલ રાજ્ય એવું હતું કે જ્યાં દીકરીઓને ફરજિયાત ભણવું પડતું હતું. સાહેબ, આજે પણ એમ કહેવાય કે કોઈ વૃદ્ધ માજી પુસ્તક વાંચતા હોય ને તો એ જરૂર ગોંડલ રાજ્યના દીકરી હશે. અરે માત્ર કન્યા કેળવણી જ નહીં, કાઠિયાવાડમાં ટ્રેન દોડતી કરનારા પણ મહારાજ સર ભગવતસિંહજી હતા. મહારાજા ભગવતસિંહજી સંસ્કૃતિ સર્જક પણ ગણાયા છે. સાહેબ, દેશ આઝાદ થયો ને ત્યારે રાજ્યની તિજોરીમાં 32 કરોડ રૂપિયા પડ્યા હતા અને આ રૂપિયા સહિત આખું રજવાડું દેશને સમર્પિત કરી દીધું એવા પ્રજાવત્સલ રાજા હતા આ ભગવતસિંહજી. અરે મહારાજ ભગવતસિંહજીના જેટલા ગુણ ગાઈએ ને એટલા ઓછા છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો તથા અવનવા આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને ફોલો તથા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.